હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. સંજય નાયક બ્લોગ્સમાં આપ સબકા સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, અત્યારે આપણે દાંતણ કરીને રેડી થઈ ગયા છે ને અત્યારે ચા મુકાઈ ગઈ છે, એટલે આપણે ચા પીવાનું છે. બધા ચા પીવા બેસી ગયા છે. અને આજે રાતે વરસાદ હતો, બધું પલાળી દીધું છે. કંઈ કામ કરે એવું નથી રાખ્યું, પણ કારણ કે તરબૂચ વાયા છે એમાં આપણે પાણી વાળવાનું છે ઝપકુર્યું. અને આજ તો ધોરિયા બનાવવાના હતા, એ ધોરિયા બને એવું નથી, એટલે ફરીથી હાંકવું પડશે લગભગ. અને આપણે ચા પી લઈએ. આજ તો કાવો છે. કાલ તો ભાણિયાને લઈ ગયા હતા દવાખાને, આજે રેડી થઈ ગયો હે.
ઓ મંડળી બહાર આવને ચા પીવા. ફાડી નાખી મિલિયા.
તો મિત્રો, આપણે ચા પી લઈએ ત્યાં સુધી. તે નાહ્યું કે આમ કરે.
માસીને બોલા, ચા પીયા બોલા, બોલા માસીને બોલા ચા કે. હજુ બરોબર તબિયત સારી નમે કે, બરોબર તબિયત સારી નથી હજી કે ને. આજે રેડી છે કે? આજે રેડી થઈ જવાનો ને? હે?
કોણ જવા?
આજે રેડી ને?
ભારવાલી જીન તો.
કાલે રેડી થઈ હજુ? હે?
તો આપણે ચા પીવાઈ ગઈ છે અને હવે આપણે માલ બનાવવાનું છે. ઓળી પ્લાસ્ટર કરી દેવી છે, કારણ કે વરસાદમાં તો બધું પલળી ગયું હતું. અરે માલ હોય તાલ હોય, આપણે શું છે. અને થોડોક ચીમટ આપણે પલાળી દઈએ, બનાવી દઈએ માલ. અહીંયા આ બાજુ થોડું થોડું પાણી પડતું હતું ટીપા, એટલે આપણે બનાવી દઈએ. હે?
આમે જરીક શાક ને છે.
હા, જેનું
જરીક શાક ને રોટલી, રોટલી.
તો મિત્રો, તમે વીડિયો બની આવ્યો ત્યારે આપણે માલ બનાવી દઈએ. આપણે ચીમટ તો લઈ લીધો છે અને પાણી લઈ લઈએ આપણે, અહીંયાથી થોડો માલ બનાવી લઈએ.
એ કિથા પરી શેટી જા રેપા ખેડી લાગની જા પેલી ખાટ જા. એ અરે હી અલી ખાની ખેડી ને થા જાય પાણી કર ખાય જા જા પરી શેટી જોઈ ની તો પાપાને મોકલી લખી લાકડી લઈ.
એ
મને વિચાર નહીં આવેલી કે ખાસું હતું બી ખાસું હેલે 250 ની 100 ગ્રામ જેલું હોય તો કેટલા બધા.
ફાઇનલી મિત્રો, આપણે બનાવી દીધું છે. હવે
કાલી આલી લાવતી હતી.
આ ડબડું એટલું ભરી લેતી હતી ઉપર. થઈ ગયું છે રેડી અને હવે જઈએ આપણે કઈ નિહિરણ કઈ છે ઉપર. અહીંયા આપણે સીડી મૂકેલી છે, આપણે ચડી જઈએ. તો મિત્રો, આપણે ઉપર આવી ગયા છે. આ જો અહીંયા થોડી થોડી લીટી પડી છે ને, અહીંયા આપણે અત્યારે પૂરવાનો છે, કારણ કે અહીંયા જે લીટી પડી ગઈ છે અહીંયા આપણે પાણી નીચે જમીન આવે છે, બાકી બીજે તો નથી આવતું. બધું પ્લાસ્ટર થઈ ગયું છે એટલે લેતા આવે કે તો આપણે રેડી કરી દીધું છે. હવે પછી આના ઉપર આપણે લગાવવાનું છે. લીને ચડી ગયો ને આખું પેલું પાણી. હમ સરખું કરે ને.
ફાઇનલી મિત્રો, આપણે બનાવી દીધું છે અત્યારે. ઈટો તેડવા ગયો છે.
વાકું લાકડું, લાકડું તો વાકું પડે.
ડાગરા નહીં કરવા જોઈએ. હે, હવાકું પડે. આમ વળી લાકડા ફોડાતા હોય. ડાગરા કાઢી નખાય, ડાગરા. તો મિત્રો, આજનું વાતાવરણ તો વરસાદ જેવું નથી.
રાતે આવ્યો તો એ બહુ આવી ગયો હતો, એટલે આપણે કંઈ કામ ધંધો કર્યો નથી, ખાલી વાડીએ બેઠા હતા. થોડી વાર પાવાનું હતું તરબૂચમાં, અહીંયા આપણે પાવા ગયા હતા. લાગી જાય પાહેરે પઈને બીજું થોડુંક કામ હતું, પતાઈને આવતા રહ્યા. અને અત્યારે તો દીપન બુડવા માંડ્યો છે, અહીંયા લાકડા ફોડવાના છે અત્યારે, એટલે આપણે લાકડાનું કરી દઈએ. કેવું ગાવે લીધું હે? તો મિત્રો, આરોહી ગીત ગાવે છે, ગાવતે લે, લાવ ચાલ લાવ, મેં ફોડું, લાવ જોઈ, લાવ જોઈ રહ્યા દે. મિત્રો, આપણે લાકડા ફોડી દઈએ ત્યાં સુધી તમે વિડીયોમાં કન્ટિન્યુ કરજો, કઈ રીતના ફોડીએ એ તમને બતાવું. બહાર જઈ તું
મમ્મી બોલી એમ
ચાલ બહાર જઈ.
ગાડી જાય હવે, રડે મારી ગાડી જાય
શેઠું રે તું, શેઠી રામ કીધું કે નહીં?
હવે, રડે ગાડી જાય.
તો આપણે મિત્રો કોવાડી ઉખડી ગઈ છે, એટલે હવે કોવાડી આપણે હમી કરવાની છે. પછી લાકડા ફોડવા પડશે. લાકડા તો થોડાક જ ફૂટ્યા છે. કોવાડી આપણે હમી કરવી પડશે હવે, કારણ કે ઉખડી ગયું, કોણ કાઢ નાખે. તો મિત્રો, આપણે કોવાડી હવે અંદર નાખવું પડશે, હાથ આમ બેહાડવું પડશે. બધું ભંગાર થઈ ગયું છે, હાથો આપણે નવો લાવવો પડશે, નકર આ હાલે તો આનો હાથ હલાવશું. તો મિત્રો, આજનો વીડિયો અહીંયા સુધી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેના, તાકી હું નવો વીડિયો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય. દોસ્તો, વીડિયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. આજનો વીડિયો અહીંયા સુધી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય જોહાર, જય આદિ.